પારડીમાં નોકરી કરતો યુવક દમણથી નશો કરી પાતલિયા બ્રિજ પર બેસવા જતા શું બન્યું? પારડી તાલુકાના ઉદવાડા ગામે દરિયા કિનારે આજરોજ યુવકની લાશ મળી આવી હતી, જે યુવાન પારડી જીઆઈડીસી ખાતે નોકરી કરતો અને મૂળ નેપાળનો હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના પિતા લાયકરામ ચૌધરીએ ફરિયાદ નોંધાવી હતી. પારડી જીઆઈડીસીની લાઇનો થર્મોકોલ કંપનીમાં કામ કરતો અને મૂળ નેપાળનો રહેવાસી સુશીલ રાયકરામ ચૌધરી, ઉંમર વર્ષ 23, 27 ઓગસ્ટના રોજ કંપનીમાં રજા હોવાથી ફોઈની છોકરી સુસ્મિતાના પરિવાર સાથે દમણ ફરવા માટે ગયા હતા. ત્યારબાદ સાંજે 5એક વાગ્યે સુશીલે નશાની હાલતમાં પાતલિયા બ્રિજ ઉપર રેલિંગ ઉપર બેસવા જતા નશાની હાલતમાં હોવાથી બેલેન્સ બગડતા કોલક ખાદીના વહેતા પાણીમાં પડી ગયો હતો, જેની જાણ આસપાસના લોકો તેમજ પારડી ચંદ્રપુર ટીમને થતાં યુવકની શોધખોળ હાથ ધરી હતી, છતાંય તેનો કોઈ પતો લાગ્યો ન હતો. જે બાદ આજ રોજ ગુરુવારના સવારે પારડી તાલુકાના ઉદવાડા ગામે સોળફળિયા ખાતે દરિયા કિનારે યુવકની લાશ મળી આવી હોવાની જાણ સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલને થતાં પીઆઈજીઆર ગઢવીને કરતા પારડી પોલીસની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આ યુવક પાતલિયા પાસે પસાર થતી કોલક ખાદીમાં પટકાયેલ સુશીલ ચૌધરીની હોવાની ઓળખ થઈ હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
આજે સવારે અમને અહીંના કિશોરભાઈ ટંડેલ છે, એમનો ફોન આવ્યો હતો કે અહીં એક બોડી નીકળી છે. એટલે તાત્કાલિક મેં ગઢવી સાહેબને ફોન કર્યો અને પછી પોલીસ સ્ટેશનથી એક પોલીસની આખી જીપ આવી અને એના માણસો બધા જે કંઈક 2 દિવસ પહેલાં આપણા પાતલિયાના પુલ ઉપરથી કોક ભાઈ લખાઈ દઉં રે બોડી શોધતા જતા માંગડા આપણા ચંદ્રપુરવાળા અને એમના જે રિશ્તેદારો હશે એ નેપાલી છે ભાઈ. તો અત્યારે બોડીને દરિયા પરથી લઈને એને સબવાહિનીમાં પીએચસી માટે ઉદવાડા ખાતે મોકલેલી છે અને ત્યાં એમના સગા સંબંધી સાથે જ છે. એટલે અમને પહેલાં એમ હતું કે કદાચ બોડી લાવારીસ હશે, પણ એના સગા સંબંધી મળી ગયા એટલે હવે કોઈ જાહેરાત આપવાની પણ રહેતી નથી અને પોલીસની સારી કામગીરી છે અને અત્યારે ડૉક્ટર બોક્ટરની વ્યવસ્થાને પીએમ કરીને એમની બોડીને પછી પોલીસ સુપ્રત કરી દેશે. એ જાણવા મળ્યું કે નેપાળનો છે અને પારડી જીઆઈડીસીમાં નોકરી કરતો હતો અને કદાચ પાતલિયા ગયા હશે અને કદાચ રસ્તામાં પછી શું થયું એ કોઈને ખબર નથી, પણ પીને ગયા ગયા કે જે ફરવા ગયા હશે, પણ પોતે ખાડીમાં નખાવી દીધું પોતે એની મરજીથી, એવું મને સવારે જાણવા મળ્યું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.